વાવ તાલુકાના ભાટવરવાસ ગામમાં એક ભાઈએ પોતાના મોટા ભાઈની હત્યા કરી નાખતા ગામમાં ચકચાર મચી ગઈ છે. નવા વર્ષના નવા દિવસોમાં ધર્મ આનંદ અને ખુશીનો હોવો જોઈએ, પરંતુ આજે એક કુટુંબના સુખને અંધકારમાં ધકેલી દીધો છે. મળતી માહિતી અનુસાર ફરિયાદી ધનરાજભાઈ નાગજીભાઈ પ્રજાપતિએ જણાવ્યું, તેમના મોટા ભાઈ વિક્રમભાઈ નાગજીભાઈ પ્રજાપતિ જે મૃતક છે અને સૌથી નાનો ભાઈ અમૃતભાઈ નાગજીભાઈ પ્રજાપતિ જે આરોપી છે, એ બંને વચ્ચે 25 ઓક્ટોબર 2025ના રોજ જન્મદિવસના દિવસે જ બોલાચાલી થઈ હતી. આ બોલાચાલીની અદાવત મનમાં રાખી 29 ઓક્ટોબર 2025ના રોજ ફરીથી બંને વચ્ચે ઝઘડો થયો. મામલો ઉગ્ર થતાં આરોપી અમૃતભાઈએ માથાના ભાગે બોથડ પદાર્થથી હુમલો કરતા વિક્રમભાઈનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું.